વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં બજેટ મંજૂર થયું છે. વર્ષ 2025-26ના રેગ્યુલર બજેટને સભામાં મંજૂર કરવામાં આવ્યું છે. વિપક્ષના સૂચનોને ન સમાવતા હોબાળો થયો હતો. જ્યાં પુરવણી કૌભાંડનું ભૂત ફરી ધૂણ્યું, ત્યારે આ અંગે સરકારમાં રિપોર્ટ સોંપાયો.
બીજું કે વડોદરા જિલ્લામાં કુલ 311 આંગણવાડીઓ જર્જરિત છે. હવે 311 આંગણવાડીઓ જ્યારે જર્જરિત હોય એ પૈકીની 106 આંગણવાડીઓ અલગ અલગ યોજના હેઠળ મંજૂર થઈ છે, તો બાકીની જે આંગણવાડીઓ છે એ આંગણવાડીઓ માટે પણ નાણાં ફાળવવામાં આવે એનું પણ કોઈ આયોજન એમને કરવામાં આવેલું નથી. બીજું ખાસ કે વડોદરા જિલ્લાના અલગ અલગ ગામોમાં મોટા મોટા કાંસ આવેલા છે. એ કાંસની સફાઈ અમારી પાસે જ્યારે સત્તા હતી ત્યારે અમે દર વર્ષે એપ્રિલ મે મહિનામાં એની સાફ સફાઈ કરાવતા હતા, જેથી કરીને જ્યારે વરસાદ પડે તો જે પાણી છે એ સરળતાથી આગળ જઈ શકે. પણ છેલ્લા 4 વર્ષથી કાંસની સફાઈ થતી નથી અને કાંસની સફાઈ ન થવાના કારણે પાણી આગળ જઈ શકતું નથી, એટલે દરેક ગામમાં પાણી વરસાદનું ભરાઈ જાય છે, જેના કારણે સ્કૂલોમાં બાળકો જઈ શકતા નથી, આંગણવાડીઓમાં પણ જઈ શકતા નથી અને ગ્રામ્ય જે વિસ્તાર છે એ પોતાના ગામથી બીજે ગામ પણ જઈ શકતા નથી.
આજની સામાન્ય સભામાં પ્રશ્નોત્તરીમાં મારા પ્રશ્નો હતા અને સમગ્ર જિલ્લામાં વાત આ હતી કે શાળાઓમાં નકશા પેપર પુરવણીનો જે મારો પ્રશ્ન હતો એ મેં 30/7/2024ની સામાન્ય સભામાં પ્રશ્ન કર્યો હતો. ત્યાર પછી જિલ્લા વિકાસ અધિકારી અને પ્રમુખશ્રી તરફથી કહેવામાં આવ્યું હતું કે તપાસના અહેવાલ તમને આપવામાં આવશે, પરંતુ આજની સભામાં પણ એ તપાસના અહેવાલ અપાયા નથી અને એમાં જે કંઈ ઘટિત થયું હશે, જે કોઈ દોષિતો હશે એમની સામે ચોક્કસ શિક્ષાત્મક કાર્યવાહી થાય એની આજે માંગણી અમારી છે જ.
ખરેખર તો એક્સપ્રેસ હાઈવે જે બની રહ્યો છે એ એક્સપ્રેસ હાઈવે સરકાર ટેન્ડરિંગ કરીને કરતી હોય છે, એટલે એ રોડ ઉપર જે પણ કામ હોય એ કોન્ટ્રાક્ટરનું કામ હોય છે, એટલે આપણે એને માટી મફત આલવાનો કોઈ સવાલ ઊભો થતો નથી. અને આટલા સિંચાઈ તળાવો ક્લીન કરીને ઊંડા કરીને એ માટી કોઈ ફેક્ટરીના અંદર આપવામાં આવતી હોય કે એક્સપ્રેસ વેના રોડને આવતી હોય ને એના પૈસાની આવક જિલ્લા પંચાયતને ના થતી હોય તો એમાં 100% ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારની પેધી ગયેલી એટલે કે ટેવ પડી ગયેલી આ અધિકારીઓ, અત્યારે આ સરકારમાં અધિકારી રાજ ચાલે છે. અધિકારીઓ જેમ મન ફાવે એમ સરકારને અને પ્રજાને લૂંટી રહી છે. અને આ સામે મેં જે સિંચાઈ ખાતાનો પ્રશ્ન પૂછ્યો, સિંચાઈમાં રોડ પણ ચાલી રહ્યા છે, રોડમાં પણ એવી ગેરરીતિ ચાલી રહી છે.
પ્રમુખશ્રીના લોકહિતાર્થના ગ્રાન્ટ માટે અમે જ્યારે પણ કોઈ પણ ગામમાં જતા હોય, કોઈ કાર્યક્રમમાં જતા હોય, ત્યારે ગ્રામજનોની તેમજ સરપંચોની અમારી પાસે એક અપેક્ષા હોય કે ગામના વિકાસમાં જિલ્લામાંથી કોઈ ફાળો મળે અને એનાથી લોકહિતના કામો વધે. આજે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર છેવાડા માનવીના વિકાસ માટે આટલી પ્રગતિશીલ થઈ રહી હોય ત્યારે સરકારશ્રી તરફથી વિવિધ ક્ષેત્રમાં સરકારી ફંડ મળતો રહે છે. તેમાં એક વડોદરા જિલ્લા તરફથી ખૂટતી કડી પૂર્ણ કરવાનું કામ આજે વડોદરા જિલ્લા પંચાયત કરી રહી છે. આ જે રકમની ગ્રાન્ટની ફાળવણી પ્રમુખ તરીકે કરવામાં આવી છે એ દરેક જિલ્લા, વડોદરા જિલ્લાના દરેક તાલુકામાં દરેક ક્ષેત્રના વિકાસના કામોમાં ફાળવણી કરવામાં આવશે. આ ગ્રાન્ટ એટલા માટે છે કે વિકાસના કડીમાં જે પણ કામો ખૂટ્યા છે એ કડી આપણે આ ગ્રાન્ટ થકી એ કાર્યો પૂર્ણ.